તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો? મજામાં જ રહેવાનું આપણે. રાજુભાઈ રોજ જે આજે સાડા સાતથી આઠ વાગે વિડીયો લાવે, કંઈક ને કંઈક નવું જાણવા લાવે છે. અત્યારે ઊભો છું મગફળીમાં. રહેવાનું કારણ એ હતું, મગફળી વિડીયો આપણે બનાવ્યા છે અને બેથી ત્રણ દિવસ થઈ ગયા છે. અને વિડીયો બનાવ્યા પછી અમુક ખેડૂતોની કોમેન્ટો આવી, તો પછી મારે વિચારવું પડે, કોમેન્ટ આવે, ફોન આવતા હોય, પણ હજી અમુક ખેડૂતોની ટેવ એવી ખરાબ છે ને, મને એમ થાય કે શું કરવું હવે, કાંઈ નથી કેવું મારે. હવ હવની જેવી ટેવ હોય, સુધરવા તો થતું નથી. રાજુભાઈ ગમે એટલું સુધારે, સુધરવાનું થતું નથી. રાજુભાઈને ફોન કરે, રાજુભાઈ મારે આ ખડ છે, આ ખડ બળી જાહે. હવે તમે એટલું એક વિચાર કરો કે એ ખડ તમે પડતર જમીન હોય તોય નથી બળતું, તમે આમાં નાખશો તો તમારી મગફળી બળી જાય, એટલે તમને ચિંતા નથી થતી, તમારે મગફળી જ બાળવી છે. તમને ઘણાને ભલે ખોટું લાગતું, પણ આ વાત મારે કેવી જરૂર છે. હું એવો માણસ છું જે કેવું હકીકત, ખોટું બોલવાની મારે ટેવ નથી કે ભાઈ હાલો ખોટું બોલી નાખવાનું, આમ થઈ જાય ને તેમ થઈ જાય, તમે મારી એગ્રો દવા લેવા આવો, એવી મારી કોઈ ઈરાદો નથી. જે સત્ય હકીકત છે એ વાત કરીશ, અને કેની વાત કરવા માગું છું એ પણ હું તમને કહી દઉં. જો મેં દવા મારી હતી, રેડી, એ મારી હોય આપણે ઉદાહરણ લઈ લઈએ. આ છે સંયો, રેડી, શું છે સંયો? આ કોઈ દવાથી પાછો પડે, બળે નહીં. પડતર જમીન હોય ને ત્યારે આની ગાંઠું કાઢવી પડે. આની અંદર હાથ પેતાણમાં ગાંઠું હોય. પછી તમે કોકના વિડીયો જોવો કે ભાઈ આવી દવા આવે છે અને ધરોડીની ગાંઠ બળી જાય, તો આ ધરોડીની ગાંઠ બળી જાય. તો સમજ્યા જેવો મુદ્દો છે, જેને મગજમાં હોય ને એ ઉતારી લેજો, કેમ કે તમને ભલે ખોટું લાગતું પણ આ સમજાવવા જરૂરી છે. બીજી વાત તો પછી જરૂરી ખડ બાળવાની દવા વિશે વાત કરશું, પણ પેલો મુદ્દો આ, આની ગાંઠું અંદર હોય. હવે એટલી તાકાતવાળી દવા આવે કે આની અંદર મતલબમાં આવે ને ગાંઠું બાળી દે, તો એ ગાંઠું બાળી દે અંદર તમારા શીંગનો ફાલ બે નુકસાન ન કરે. તમારો મગજ એ કેદી હાલ છે? નથી હાલતો, હાલતો જ નથી, એટલે જ આપણે પાછા સહી ને. અહીંયા એવું છે, કાંઈક શીખવાડવા એવું માગું છું કે તમને કાંઈક ફાયદો થાય, કાંઈ એમનું હું કાંઈ શીખવાડવા નથી માગતો. આ જે ધરોડીની ગાંઠી અંદર શરીરની એટલી અંદર ઓલી હોય એટલા એમાં તમે નાખો ને એટલું બધું બાળી દેતી હોય, તો તમે જ્યાં મગફળી કરો ને ફાલમાં કેવરાવે પાન પછીનો મોલ બનાવો ને કે મારે હાલો કે આન પછી ડુંગળી બનાવશે, તો એને હરખો પાક લેવા ન દે. એટલે ધરોડી બા આવડિયા જે તમે જે કહેતા હોય, શું કહેવાય આપણે એને, સંયો કહેતા હોય, એને બાળવાને રહેવા દો. દાડિયા કરી મજૂર થતા હોય તો હાથે કરીને લઈ લેજો. બાકી પડતર જમીન હોય ને ત્યારે તમે નાખો ને દવાની સ્પેશિયલ, તોય આ બળતું નથી. રેડી? તો સૈયા બાબતે કોઈને પ્રશ્ન હોય તો આખું સમજાવી દીધું છે. સૈયો બાળવો બહુ અઘરી વસ્તુ છે, બહુ હેલું નથી. આ બાળવું હોય તો જે મોલ કર્યો ને એને નુકસાન કરે. સમજાઈ ગયું કે આપણે મગફળી સૈયા જ લેવા દેવા છે, મગફળી બનાવ્યું છે, કોઈ ઉત્પાદન ન લેવું હોય તો સૈયાની જે કોઈ પણ દવા આવતી હોય કોઈ પણ કંપનીની, કે જ્યાં તમને કોઈ કોઈ ભલામણ કરી હોય, નાખી દેવાની, પછી તમારે મગફળીમાં ઉત્પાદનમાં ફેરફાર થાય. રેડી? સમજાઈ ગયું છે હવે?
પછી હું બહુ સમજાવી પાછું તમને ખોટું લાગશે કે રાજુભાઈ તો કાંઈ ટોપિક કે કાંઈ હોય ક્યાંય ઉતરી જાય. આપણે ટેવ જ એવી છે, ટેવ એવી એટલે સમજાવવા માગું છું, અહીં કાંઈ ગોળ ગોળ ફેરવવાની વાત આવતી નથી. ખેતરથી જ વિડીયો બનાવું છું અને જે રોજના અનુભવ એ શેર કરું છું એટલા માટે. તો મગફળીમાં ખડની દવા સાથે મગફળીનો પહેલાં સ્પ્રે સાથે એક દવા આવે છે, નીમ તેલ આવે છે, પ્રો એસ થ્રી. રેડી? આ બાજુ બોટલ તમને બતાતી જશે, પ્રો એસ થ્રી શું કામ કરે એની વિશે થોડીક વાત કરી લઈ. પછી જે આપણી હાથમાં છે એમિનોસીલ પાવડર, રેડી? આ શું કામ કરે એની પણ આગળ વાત કરશું. તમે જે ખડ બાળવાની દવા નાખતા હોય, જે ચારથી પાંચ પ્રકારની આપણી દુકાને અવેલેબલ છે, બેથી ત્રણ દી પહેલાં વિડીયો બતાવ્યો હતો, એમાં જે પાંચે પાંચ દવા બતાવી, એમાં એક બે દવા છે, એમાં એ રીતનું ખાતર આવે છે, તોય પણ એમાં મગફળી આવશે એને નુકસાન કરે છે એટલે પાછી પાડે છે. તો આ રીતનો જ પાવડર આવે છે. રેડી? એમિનોસીલ જે મગફળી તમે દવા વાપરો છો, પ્રોય થ્રી દવા આવશે ને આપણે પછી વાત કરીશું. પહેલાં આપણે જે ખડ વાળવાની દવા તમે વાપરો છો, પટેલા છે, આરીસ છે, હાશીમેન છે, પછી બેસ્ટ કંપનીનું મેં શટડાઉન બતાવ્યું હતું. રેડી? અમુક ખેડૂત આપણે ફોટા મોકલે, બટ મોકલે એટલે રાજુ મારે આ ખડ છે, મેં કીધું આ બેસ્ટ કંપનીની જે શટડાઉન એનાથી બળી જાય, તો મને કે ફોટો મોકલી એમાં નજીકના ઓલામાં મળી રહેશે. વાત જુદી છે. આપણે એને સમજાવીએ કે એ તો કદાચ ત્યાં મળી રહેશે, પણ આ પાવડર સાથે નાખજો જેથી લતોડ ન લાગે. તો હજી કોઈએ વાપર્યો નથી, પછી પીળી પડશે, હાઈટ રોકાઈ જાહે. આવું આપણે વિચારતા નથી. આપણે શું વિચારીએ, જે આવ્યું છે સંયો નથી બળતો એમ જ આપણે રાજુભાઈની અણી કાઢવાની કે બીજા એગ્રો વાળાની અણી કાઢવાની. સંયો બળવો જવા ગમે એમ. સૈયાની ગાંઠો એવી આવે છે અઘરી, આગળ કીધું મારે ફરીથી કેવું ન પડે. અમુક મગજમાં હોય છે કે આ વસ્તુ બળે નહીં, એ બળવા જાય તો આપણે જે મોલ કરવાની પથારી ફરી જાય, મોલની પથારી ફરી જાય, સમજી લેવાનું એટલું. એટલે બધો ખડની વાહે દાજ હોય તો જમીન ને ખડની દવા નખાય જ નહીં. ખડની દવા નાખી એટલે જમીન બગડે છે. મારે એગ્રો છે એવું નથી કે ભાઈ હેલો હું વેચવા બેઠો છું. મારી પાસે તમને બે વસ્તુ એવી જાણવા મળશે, એગ્રો છે એટલે એવું નથી કે ભાઈ વધુ વેચી નાખવું એમ. સાથે એવી વસ્તુ પણ સમજાવવાની ખેડૂતને કે કાલે સવારે એમ થવું જોઈએ કે રાજુભાઈને ફોન કરવો પડશે કે આજે આ પ્રશ્ન આવ્યો છે. સૈયા બાબતે કોઈ મને પ્લીઝ ફોન નહીં કરતા. સૈયાની તમને કોઈ જે દવા સીંધવી સાટ દેવાની, હું સૈયાની દવા રાખતો નથી, કેમ કે જમીનને હાનિ કરે છે. કેમ કે હું અમુક જમીન બચાવવા માટે પણ માગું છું, જમીન સુધારવાય માગું છું. હું ઓર્ગેનિક દવા પણ રાખું છું મારા એગ્રો એ આવશો એટલે હું તમને બતાવીશ. આપણા જમીનમાં બધાને કાર્બન તત્વ ઘટે છે, કોઈને કાંઈ પડી નથી. કાર્બન તત્વ વાળો આપણે કહીએ આ દવા આવે છે એમાં કાર્બન તત્વ આવે છે, આ વાપરજો. શું કિંમત છે એટલી બધી એટલી બધી રહેવા જેવી ઓલી બે ઠેલી જે સસ્તી આવે છે ઉડાડી નાખો, કાર્બન તત્વ ગયું આમથી આમ. ખોટું લાગશે ઘણાને, મારી સમજાવવાની પ્રેક્ટિસ અલગ છે, પણ મને અનુભવ છે ખેડૂત સાથે, એ ખેડૂતનું ઓલા પ્રમાણે હું હાલું છું. એટલે તો તમે જે પટેલા, આઈરિસ, હાશીમેન જે દવા નાખો છો, રેડી, મગફળી કોઈ પણ દવા નાખો તમે, આ ત્રણથી મેં શાના મેં બેસ્ટ કંપનીનું મેં શટડાઉન બતાવીશું એ છાંટો છો, પછી કોઈ પણ કંપનીની જે આવતી અલગ અલગ ઘણા નામ છે એની સાથે આવા પાવડરનો ઉપયોગ કરવાનો, જેથી લઈને તમને ફાયદો થશે.
તો તમે આવા પાવડરનો ઉપયોગ કરશો એટલે તમને જરૂરથી ફાયદો થશે, થશે ને થશે. સમજાઈ ગયું છે હવે કે નથી સમજાણું? આપણી એગ્રો એથી તમને લીંબોળીનો ખોળ બતાવવામાં આવે છે. કયો? આ બાજુ ઠેલી બતાવે છે, બતાવે છે ને? આજે એક ખેડૂત આવ્યા હતા જસદણ બાજુથી, વિશા ગામ મને નથી યાદ રહ્યું, લીંબોળી ખોળ લઈ ગયા છે. હજી હું ડ્રીપ કે પ્લસ બતાવું છું, આપણી બીજી ચેનલ છે એની ઉપર. એ તમે મગફળીમાં છેલ્લે મહિનાની પાકવાની વાર હોય ને ત્યારે સિત્તેર એમએલ તરીકે ઉપરથી છાંટી શકો છો. ત્યારે મગફળીની સિઝન આવશે ત્યારે હું સમજાવીશ કઈ રીતે નાખવાનું એ. રેડી? હવે આવ્યો છે આપણે મગફળીની દવાની વાત થઈ ગઈ, એની સાથે જ લતોડ લાગે છે એ વાત થઈ ગઈ. પણ હવે આવ્યો બીજો મુદ્દો, પહેલો મુદ્દો આવશે હવે ટૂંક જ સમયમાં બધાને પહેલો રાઉન્ડ આવશે એમાં ઈળનો દવા. તો આપણે એવું પહેલેથી જ એવો પાયો મજબૂત કરીએ, પણ પાયો મજબૂત કરવા આપણને આવડતો નથી. આપણે જઈ ઈળ આવી છે, કાંઈ વાંધો નહીં, ઈળની દવા આપી દો. પણ સાથે કોઈ પણ ઈળનો તો તમારે પફ લેવો છે તો સાથે પહેલાં સ્પ્રેમાં હળવું ફૂગનાશક ટેબુકોનાઝોલ સલ્ફર આવે અથવા કોઈ પણ કંપનીનું નીમ તેલ ઈળની દવા ભેગું મિક્સ કરશો એટલે છોડ કડવો રહેશે, અથવા ફૂગનાશક નાખજો પહેલો સ્પ્રેમાં. અથવા તમારે હાઇટ ન વધતી હોય તો હજી કોઈ હાઇટ કોળવાની દવા આવતી હોય એ નાખવાની. રેડી? નીમ તેલ તમને જે આ બાજુ પ્રો સ્ત્રી બતાવે છે એ છોડ પંદર દિવસ સુધી કડવો રાખે. ગયા વર્ષનો અનુભવ કહું, જે ખુદ મારો પાડોશી છે જે અત્યારે બધા પાકમાં એ વાપરે છે, કપાસમાં વાપરે છે, બધામાં વાપરે છે. આ બાજુ તમને જે પ્રો એસ થ્રી નામ બતાવે છે એ શું ફાયદો કરે, શું ફાયદો કરે જો તમને સ્લાઇડ આખી આમ બતાવી દઉં. જોયું તમે શું બતાવવાનું, તમને ભૂંદરું બતાવવાનું, ઈયળ બતાવણી, બધી જીવાત બતાવણી. રેડી? એ બધાને એ ખાવા ન દે, ભૂખી મારે. ઈળની દવા નાખી હોય તો ઈળ મરી જાય, પછી નવી ઈળનું ફૂદું આવે એ અંદર આમાં કાંઈ કરી ન હોય કે કેમ કે કડવું લાગે. પછી હેઠે મૂળિયામાં જાય તો હેઠે મૂળ કડવા થઈ જાય, તો હેઠે ફૂગ ન લાગે. કેવા ફાયદા છે? સારા લાગ્યા ફાયદા? તોય આપણને વાપરવાની ઈચ્છા નહીં થાય. આપણે ઈળ આવી છે, ઈળની દવા લઈ આવો. રાજુભાઈ સારી માહિતી આપી છે, વાત સાચી છે, પણ તો પાછું અઠવાડિયે પછી પપ લેવાનો ન થાય ને. આપણે એવું જ વિચારીએ છીએ તમારું તમારે લાંબા ગાળા સુધી ફાયદો થાય એવી બે વસ્તુની મેં વાત કરી. આનાથી જે તમારે ખડની દવા નાખો, લતોડ ન લાગે એની માટે આ કામ કરે છે. રેડી? ક્યાં મળશે? આપણો એગ્રો છે JAY KISHAN એગ્રો, પાલીતાણા ચોકડીએ મળે છે. આ જે વસ્તુ મેં બતાવી અને આ બાજુ તમને જે લીમ તેલ બતાવે છે એ તમને બીજી ટાઈમ મળશે નહીં. એટલે કોઈને ફોટો જોતો હોય મોકલી દઈશું, તપાસ કરી લેજો, પણ એ મળશે નહીં. આ બંને વાત કરી દીધી. એટલે કાલ સવારે તમને પ્રશ્નો થાય કિંમત શું છે, આ તે જે છે, ફોન કરશો એટલે હું તમને બેની જાણ કરી દઈશ. ઓકે? લીંબોળીનો ખોળ ડુંગળી જેને કરવાની છે, કેમ કે આમાં બધા વીડિયો જોતા હોય, જેને મગફળી કરી હોય ને ડુંગળી કરવાની જ હોય, તો પાયામાં જે આપણે લીંબોળીનો ખોળ બતાવી છે રેડી. પહેલાં અગાઉ ઠેલી બતાવી છે, અત્યારે ફરીથી તમને આ બાજુ બતાવી દઉં છું. બતાવી જશે નીમ પ્યોર કરીને જે છે મલ્ટીપ્લેક્સ કંપનીનો ખોળ, એક સારો ખોળ છે. એક ભાઈ જેને પાયામાં મગફળીમાં વાપર્યું હતું, બે થેલી એને ડીએપી ખાતર નહોતું મળતું, તો મને કે મેં કીધું ત્રણ થેલી નાખ, તો મને કે નહીં મારે બે નાખવી છે, કે હું બે નાખું. એ ભાઈ ખુદ બપોરે આવ્યા હતા, જ્યાં બાજુ તમને જે બતાવી છે ને એ એ કે પાડોશીને બધા પાંચ જણા જોવા આવ્યા એમ. કેમ કે એટલી ઉપડી સારી, કેમ કે મૂળ સારા હોય, કોઈ પણ વસ્તુ છે, મેં ખોરાક સારો ખાધેલો હોય તો હું કામ વધારે કરી શકવાનો છું. પછી તમે પહેલેથી જ નબળો ખોરાક આપો તો તકલીફ તો પડવાની છે. આપણે ખોરાક વાહે ધ્યાન નથી આપતા. ખોરાક આમાં તમે સારું પોષણ આપશો ને તો સારો ફાલ બેસે, સારું ઉત્પાદન મળશે. ઈળ મારવાથી કોઈ ફાયદો નથી થતો, હેઠે ખોરાક જોવે, ઈળ મારે કાંઈ બધું નથી થઈ જતું, આ કોઈના મગજમાં નથી. ખોરાક આપણે કહીએ ને પોટાશવાળું ખાતર આપો, કેલ્શિયમ બોરોનવાળું આપો, ઝીંકવાળું આપો, અમુક સમય આને મેગ્નેશિયમ જોવે જોવે ને જોવે જ ને. આપણે એમ કીધું લુકું શાક ખાઈ લેજો, મજા આવે ન આવે? આવે ધરાઈ પેટ ભરીને ન ધરાય, અરે સાઈસે જોઈને રોટલોય જોવે, પાણી હેઠે જોવે ને. ઈળ મારવાથી આમાં કંઈ થતું નથી. એક સાથે મેં તમને ઘણી વસ્તુ શીખવાડી છે, નો સારું લાગ્યું કાંઈ નહીં, મને કોઈ વાંધો નથી, પણ આમાંથી જોહે એમાંથી પસા ખેડૂતને એવું કંઈક જોઈ છે કે આજ કંઈક નવું જાણવા મળ્યું છે, મળ્યું છે ને તો કાલે ફરીથી એક નવી માહિતી આપશું. આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે.